અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. ભાષા કુરઆનની અરબી વ્યાકરણના પાયાના નિયમો શીખવાના આ એપિસોડમાં આપણે મોરબ અને મબની અસ્મા કોને કહેવાય એની સમજૂતી મેળવવાના છીએ. મિત્રો, અત્યાર સુધી આપણે ઇસ્મની ચર્ચા કરી ગયા, જેમાં આપણે જીન્સ એટલે કે નામની જાતિ, ઇસ્મનું મુઝક્કર કે મુઅન્નસ હોવું, અદદ એટલે કે વચન, ઇસ્મનું વાહિદ, મુસન્ના કે જમા હોવું, વુસત એટલે કે ઇસ્મનો વિસ્તાર, ઇસ્મનું મારિફા કે નકીરા હોવું, તેમજ એરાબ એટલે કે ઇસ્મની વિભક્તિ, ઇસ્મનું મરફુ, મનસૂબ કે મજરૂર હોવું, એના વિશે ચર્ચા કરી ગયા છે. હવે આજે આપણે ઇસ્મના બે પ્રકાર, અગત્યના પ્રકાર મોરબ ઇસ્મ અને મબની ઇસ્મ કોને કહેવાય એની સમજૂતી મેળવવાના છે. મિત્રો, અરબી ભાષામાં જે કંઈ ઇસ્મ વપરાય છે તે બે પ્રકારના હોય છે. જુદી જુદી એરાબી હાલતમાં જે ઇસ્મ પોતાનું સ્વરૂપ બદલતા રહેતા હોય તેને મોરબ ઇસ્મ એટલે કે મોરબ અસ્મા કહેવાય. ઇસ્મનું બહુવચન અસ્મા થાય. ત્રણેય એરાબી હાલતમાં એક જ સ્વરૂપ જાળવી રાખનારા ઇસ્મને મબની ઇસ્મ અને નામોને બહુવચનને મબની અસ્મા કહેવાય. મોરબ અસ્મા એટલે કે જુદી જુદી એરાબી હાલતમાં પોતાનું સ્વરૂપ બદલતા રહેતા હોય તેવા ઇસ્મના પણ બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે મોરબ મુનસરીફ અસ્મા અને બીજો પ્રકાર છે મોરબ ગેર મુનસરીફ અસ્મા. તો ચાલો આપણે જોઈએ કે હવે આ મોરબ અસ્મામાંથી મોરબ મુનસરીફ અસ્મા કોને કહેવાય. લગભગ પંચ્યાસી ટકા અસ્મા આ પ્રકારના જોવા મળે છે, જેઓ ત્રણ એરાબી હાલતમાં, હવે ત્રણ એરાબી હાલત કઈ છે તો મરફુ હાલત, મનસૂબ હાલત અને મજરૂર હાલત. આ ત્રણે ત્રણ એરાબી હાલતમાં જે ત્રણ જુદા જુદા સ્વરૂપો બદલે તેને આપણે મોરબ મુનસરીફ અસ્મા કહેવાય, જેની આપણે અગાઉ ચર્ચા કરી ગયા છે. જેમ કે અહીંયા જોઈ શકીએ, ચાર ઇસ્મા આપ્યા છે: ઝૈદ, કિતાબ, વાલિદ અને મુસ્લિમ. આ ચારે ચાર ઇસ્મ ત્રણે ત્રણ જુદી જુદી હાલતમાં, એટલે કે હાલતે રફામાં, હાલતે નસબમાં અને હાલતે જરમાં ત્રણ જુદા જુદા સ્વરૂપો બદલે છે. જેમ કે અહીંયા ઝૈદ ઝૈદુન થઈ જાય છે, પછી ઝૈદન અને ઝૈદિન. એવી રીતે કિતાબમાંથી કિતાબુન, કિતાબન, કિતાબિન, વાલિદમાંથી વાલિદુન, વાલિદન, વાલિદિન અને મુસ્લિમમાંથી મુસ્લિમુન, મુસ્લિમન અને મુસ્લિમિન. તો આવા અસ્મા લગભગ પંચ્યાસી ટકા અસ્મા આવા જ છે જે પોતાનું સ્વરૂપ ત્રણે ત્રણ હાલતમાં બદલતા રહેતા હોય છે, જેને આપણે મોરબ મુનસરીફ અસ્મા તરીકે ઓળખીશું.
હવે બીજો પ્રકાર છે મોરબ ગેર મુનસરીફ અસ્મા. આ અસ્મા લગભગ તેર ટકા અસ્મા છે, જેઓ ત્રણ એરાબી હાલતમાં બે જ સ્વરૂપો દર્શાવે છે. એટલે કે ત્રણ હાલત છે પણ સ્વરૂપો એમના બે જ છે. બીજી એની ખાસ વાત કે આવા અસ્મા પર તનવીન આવતી નથી અને તેઓ હાલતે જરમાં ઝેર પણ સ્વીકારતા નથી. એટલે કે એમની ખાસ વાત આપણે યાદ રાખીશું, બે પેશ, બે જબર અને બે ઝેર એમના પર નહીં આવે, એટલે તનવીન આવતી નથી અને એમને હાલતે જરમાં ઝેર પણ એ સ્વીકારતા નથી. અને ત્રીજી અગત્યની બાબત કે તેઓની હાલતે નસબ અને હાલતે જર એ એક જ સ્વરૂપમાં જોવા મળે છે. હવે ઉદાહરણ જોઈએ તો ખબર પડશે, ઇબ્રાહીમ એક ઇસ્મ હોય તો એની હાલતે રફા થાય ઇબ્રાહીમુ, હાલતે નસબ થાય ઇબ્રાહીમ અને હાલતે જર થાય ઇબ્રાહીમ. એવી જ રીતે ઝૈનબુ, એની હાલતે રફા થાય ઝૈનબુ, હાલતે નસબ થાય ઝૈનબ અને હાલતે જર થાય ઝૈનબ. એવી રીતે ઉસામા, ઉસામતુ, ઉસામત, ઉસામત. ઉસ્માન, ઉસ્માનુ, ઉસ્માન, ઉસ્માન. અકબર, અકબરુ, અકબર, અકબર. તો આવા લગભગ તેર ટકા અસ્મા આપણને અરબી ભાષામાં જોવા મળશે, જે પોતાનો બે વખત સ્વરૂપ બદલે છે. એટલે કે હાલતે નસબ અને જરમાં એક જ સ્વરૂપ અને હાલતે રફામાં જુદો સ્વરૂપ, અને એમના ઉપર કોઈના પર તનવીન પણ આવતી નથી અને તેઓ હાલતે જરમાં ઝેર પણ ધારણ કરતા નથી. તો મિત્રો, આપણને ખબર કેવી રીતે પડશે કે આ ગેર મુનસરીફ અસ્મા કયા છે? તો અમુક ગ્રુપિંગ બનાવવામાં આવ્યું છે, એ ગ્રુપિંગ પરથી તમે ખ્યાલ મેળવી શકશો કે આ ગ્રુપમાં આવતા અસ્મા એ ગેર મુનસરીફ છે, એટલે કે એક પેશ, એક જબર અને એક જબર એવી રીતે તે ત્રણ અલગ અલગ સ્વરૂપો ધારણ કરશે. જેમ કે અરબી મુઅન્નસ નામ, મુઅન્નસ એટલે આપણે જાણી ગયા છે સ્ત્રી જાતિ. અરબીની સ્ત્રી જાતિ, સ્ત્રીઓના જે નામ હોય જેમ કે ખદીજા, હફસા, ફાતિમા, આયશા, એ બધા નામ ગેર મુનસરીફ છે. એવી જ રીતે પુરુષોના એવા નામ જેના છેડે ગોલ તા હોય કે અલીફ અને નૂન બંને હોય, જેમ કે તલહા. જો અહીંયા જોઈ શકીએ છીએ આપણે, આ બધી રફા હાલત અહીંયા બતાવી છે, તલહતુ, તલહા, હુઝૈફા, હમઝા. એવી રીતે અદનાન, અલીફ અને નૂનવાળા નામ છે, સલમાન, ઇમરાન. તો આવા નામ પણ ગેર મુનસરીફ છે, એટલે કે એની ત્રણ સ્વરૂપ થાય, તલહતુ, તલહત, તલહત, અદનાનુ, અદનાન, અદનાન.
એ સિવાય ફરિશ્તાઓના તમામ નામ છે ગેર મુનસરીફ છે, જેમ કે જીબ્રીલુ, જીબ્રીલ, જીબ્રીલ, મીકાલુ, મીકાલ, મીકાલ, હારૂતુ, મારૂતુ. તો આ બધા નામ પણ ગેર મુનસરીફ અસ્મા છે, જે ત્રણ અલગ અલગ એરાબી હાલતના બે સ્વરૂપો ધારણ કરે છે. તે સિવાય શહેરો અને દેશના નામ, જેમ કે મક્કતુ, મક્કા, મિસરુ, બાબીલ, રૂમ, તો આ બધા નામ પણ ગેર મુનસરીફની કેટેગરીમાં આવે છે. એ સિવાય જોઈએ તો મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, નૂહ, લૂત, હુદ, શુએબ, સાલી અલૈહિસ્સલામ સિવાય તમામ અંબિયા અલૈહિસ્સલામના નામ, એટલે આ જે નામ છે આપણે જોઈ શકીએ છીએ એ મુનસરીફ છે. જેમ કે તનવીન આવે છે, સાલિહુન, સાલિહન, સાલિહિન, લૂતુન, લૂતન, લૂતિન, મુહમ્મદુન, મુહમ્મદન, મુહમ્મદિન. તો આ બધા નામ તો મુનસરીફ છે, પણ આ છ નામ આ અંબિયા અલૈહિસ્સલામ સિવાયના છ તમામ જે અંબિયા અલૈહિસ્સલામના નામ છે એ બધા ગેર મુનસરીફ છે, એટલે આ સિવાયના યાદ રાખજો. પછી બિન અરબી નામ, એટલે કે જે અરબી નામ ના હોય, ગેર અરબી હોય, જેમ કે લુકમાનુ, ઇસરાઈલુ, આઝરુ, તાલુતુ, જાલુતુ. તો આ બધા નામ પણ ગેર અરબી નામ છે અને બધા જ નામ ગેર મુનસરીફના કેટેગરીમાં આવે છે. પછી જમા મુકસ્સરના અમુક વઝન, જેમ કે અકબરુ, અફઅલુ દા વઝન પર છે, અકબરુ, અકરમુ, અરહમુ. પછી અફઅલા, ખદરા, સુફરા, ઝરકા, હુમરા, ગોરબા, ઉમરા, ઉલમા, શુહદા. તો બે વઝન છે, અફઅલુ અને ફઅલા, ફુઅલા. તો એ વઝન ફુઅલા પણ છે અને ફુઅલા પણ છે. એ બધા વઝન એ જમા મુકસ્સરના ગેર મુનસરીફ અસ્માના વઝન છે. આ ગેર મુનસરીફ અસ્મા વિશે આપણે વિગતવાર ચર્ચા આગળના એપિસોડમાં કરવાના જ છીએ. હાલ પૂરતા આપણે આ સાત ગ્રુપ યાદ રાખીશું, જેના પરથી ખબર પડે કે આ અસ્મા ત્રણ અલગ અલગ એરાબી હાલતમાં બે સ્વરૂપો બદલે છે. હવે ત્રીજો પ્રકાર છે મબની અસ્મા. જો આપણે પંચ્યાસી ટકા મુનસરીફ છે, તેર ટકા ગેર મુનસરીફ છે, એટલે બાકી રહ્યા ફક્ત બે ટકા અસ્મા. તો આ બાકી રહેતા બે ટકા અસ્મા એ મબની અસ્મા કહેવામાં આવે છે, જે પોતાની ત્રણેય હાલતમાં કોઈ સ્વરૂપ બદલતા જ નથી, એનો એ જ સ્વરૂપ ધારણ કરી રાખે છે, પોતાનું સ્વરૂપ બદલતા નથી. આ મબની અસ્માની કોઈ ખાસ અલામત પણ નથી, કોઈ ગ્રુપિંગ નથી. તમે પ્રેક્ટિસ કરશો તો તમને ખ્યાલ આવી જશે કે આ અસ્મા એ મબની અસ્મા છે અને એને ત્રણે ત્રણ હાલતમાં એક જ સ્વરૂપમાં વાપરવું પડશે. ઉદાહરણ જોઈએ તો હાઝા.
ઝાલિકા, અલ્લઝી, ઐના. જો હાઝા હાલત રફામાં પણ હાઝા જ લખાય, નસબમાં પણ હાઝા જ લખાય અને જરમાં પણ હાઝા જ લખાય. એવી રીતે ઝાલિકા પણ ત્રણે ત્રણ સ્વરૂપમાં એક જ રીતથી લખવામાં આવે છે. અલ્લઝી, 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 ઐના, ઐના, ઐના. તો આમ આ ચાર આ ચાર ઇસ્મ એ મબની ઇસ્મ કહેવાય, જે ત્રણેય હાલતમાં એક જ સ્વરૂપમાં લખાય છે. હવે આપણને ખબર કેવી રીતે પડશે એ મોટો પ્રશ્ન છે કે કયો ઇસ્મ કઈ કયા સ્વરૂપમાં વપરાઈ રહ્યો છે. તેના માટે આપણે આગળ જ્યારે જુમલા બનાવવાનો એપિસોડ આવશે એમાં ખબર પડી જશે કે આ ઇસ્મની આગળ કા પાછળ એવી પરિસ્થિતિ હોય છે જેના પરથી આપણે સો ટકા કહી શકીએ કે આ ઇસ્મ કાં તો હાલતે રફામાં વપરાયો છે, કાં તો જરમાં, કાં તો નસબમાં વપરાયો છે. એ આપણે નેક્સ્ટ એપિસોડમાં ચર્ચા કરીશું ઇન્શાઅલ્લાહ. તો મિત્રો, અહીંયા આપનો એપિસોડ પૂરો કરીએ. હવે તમે આ મશ્ક કરજો અને આના પરથી ઉદાહરણ પરથી એના જવાબો લખવાની પ્રેક્ટિસ કરજો. અહીંયા ઇસ્મ આપવામાં આવ્યા છે અને આ તમામ ઇસ્મ ગેર મુનસરીફ છે. મુનસરીફ તો આપણે જોઈ ગયા છે, આવા ગેર મુનસરીફ અને એની સાથે બે ઇસ્મ મબની પણ આપવામાં આવ્યું છે. તો આદમ, ઇસહાક, યાકૂબ, આયશા, મરિયમ, તલહા, અદનાન, મિસ્ર, હારૂત, યુનુસ, અસવદ, સુલૈમાન, અલ્લઝી અને ઉલાઇકા. તો આ જે ઉદાહરણો આપ્યા છે એ તમામ અસ્માની તમે ત્રણેય હાલત લખજો અને એની ફરી પ્રેક્ટિસ કરજો. તો મિત્રો, અહીંનો એપિસોડ આપણે અહીંયા પૂરો કરીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જઝાકલ્લાહ ખેર વ અહસનલ જઝા.